Ahmedabad ખાતે ગુજરાત રાજ્યના કોસ્ટલ રેગ્યુલેશન ઝોનમાં આવતા જૈવિક સંવેદનશીલ દરિયાઈ અને કાંઠાના વિસ્તારોના સંરક્ષણની સમજ આપવા માટે એક કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. કોસ્ટલ રેગ્યુલેશન ઝોન નોટિફિકેશન બે હજાર ઓગણીસ મુજબ દરિયા કિનારાના વ્યવસ્થાપન માટે નકશાઓ કે જે કોસ્ટલ ઝોન મેનેજમેન્ટ પ્લાન તરીકે ઓળખાય છે તેના ડ્રાફ્ટ નકશાઓ Gujarat coastal zone management authority દ્વારા તૈયાર કરવામાં આવ્યા છે.
किया। स्पोर्ट्स वुमेन देख लो देखिए तो हर चीज़ करती है आप कोई कंपटीशन हो रहा होगा तो आप ये तो नहीं कहेंगे यार मेरी छुट्टी है, मैं आज कंपटीशन में भाग नहीं लूँगी।
કોસ્ટલ ઝોન મેનેજમેન્ટ પ્લાન અન્વયે ગુજરાત રાજ્યમાં ડિસેમ્બર માસથી લોક સુનાવણીઓનું આયોજન કરવામાં આવી રહ્યું છે.
आप ऐसा तो नहीं कर सकते। या हर किसी के देखते हुए कोई नहीं रखा जाए तो मुझे लगता है कि बता दें कि कमजोर करेगी महिलाओं की।
આ સુનાવણી વખતે દરિયા કિનારે રહેતા લોકો તેમની સમસ્યા, તેમની માંગ રજૂ કરી શકે તે માટે પર્યાવરણ માટે કામ કરતી એનજીઓ પર્યાવરણ મિત્ર અને અન્ય સંસ્થાના પ્રતિનિધિઓ દ્વારા તેઓને કાયદાની સમજ આપવામાં આવી હતી.
लोग जॉब्स में रखने से बहुत कतराएंगे महिलाओं को।
માછીમારો અને દરિયા કિનારે રહેતા લોકોની આજે અમે એક મિટિંગ રાખી છે, જેમાં અમે સમજૂતી આપવાના છે, કારણ કે આ સીએજી રિપોર્ટમાં પણ એવું લખ્યું છે, આ વખતે જે વિધાનસભામાં રજૂ થયો એમાં, કે એ અગાઉ જે નકશા તૈયાર કર્યા હતા એમાં સહભાગી થયેલા માછીમારોને આની ટેકનિકલ ખબર નહોતી પડી, એવું સીએજીમાં પણ ઉલ્લેખ છે. અને એટલે અમે આજે